તો હવે નજર કરીએ વિગતવાર સમાચારો પર. જામનગરમાં રાજ્યમંત્રી રીવાબા રવિન્દ્રસિંહ જાડેજાનું જામનગર ક્રિકેટ એસોસિએશન દ્વારા બેન્ડબાજા, ફટાકડા, ફુલહાર સાથે ભવ્ય સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું. તેમાં ખાસ વાત એ રહી કે તેમના પતિ ક્રિકેટર રવિન્દ્ર જાડેજાએ બાળપણમાં જે મેદાનમાં તાલીમ લીધી હતી તે જ મેદાનમાં આ સન્માન સમારોહ યોજાયો. આ પ્રસંગે ભવ્ય બાઇક રેલીનું આયોજન થયું, જેમાં સ્થાનિક આગેવાનો, યુવાનો અને સમાજના અગ્રણીઓ ઉત્સાહભેર જોડાયા. મંત્રીપદ મળ્યા બાદ જામનગરમાં પ્રથમ રોડ શો યોજાયો, જેમાં રીવાબાએ લોકોનું અભિવાદન સ્વીકાર્યું અને ભાઈબીજના દિવસે આયોજિત સ્નેહમિલન સમારંભમાં મોટી સંખ્યામાં જામનગરવાસીઓએ ભાગ લીધો. પોતાના સંબોધનમાં રીવાબાએ જામનગરની જનતા અને ભાજપ કાર્યકરોનો આભાર વ્યક્ત કર્યો. શિક્ષણ વિભાગના સૂચનોને અમલમાં મૂકવાની અને જામનગરના સર્વાંગી વિકાસ માટે સતત કાર્ય કરવાની ખાતરી આપી.
સૌપ્રથમ તો વિક્રમ સંવત બે હજાર બ્યાસીની આપ સૌ નગરજનોને ખૂબ હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીની એક આગવી પ્રણાલી રહેતી હોય છે કે નવું વર્ષ એ પાર્ટીના કાર્યકર્તાઓ તેમજ નગરજનોની સાથે ક્યાંક ઉજવણી કરી અને ઉજવણીના ભાગરૂપે જ આજે દિવાળીનું સ્નેહ મિલનનું કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં સાથે સાથે વિધાનસભાના માધ્યમથી એક સન્માન સમારોહ પણ એનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ખૂબ હૃદયપૂર્વકની શુભકામના સહ હું ધન્યવાદ પાઠવું છું કે જે પ્રેમ, જે ઉત્સાહ અને જે ઉમંગથી સૌ કોઈએ મને આ નવી જવાબદારી માટે વધાવી છે, એના માટે પણ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. સૌથી સવિશેષ આભાર સૌ નગરજનોનો કે જેમણે આ પદ માટે થઈ અને જે યોગ્યતાના માધ્યમથી મને આ સ્થાન ઉપર નવી જવાબદારી મળે એ માટે સતત માર્ગદર્શન કરી અને વિકાસના પંથે આગળ રાખી અને જામનગરને ક્યાંક એ મુકામે પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે, ત્યારે સૌ કોઈનો, નામી અનામી અનેક કાર્યકર્તા ભાઈઓ બહેનોનો અને નગરજનોનો પણ હું ખૂબ હૃદય સહૃદયથી અભિનંદન કરી અને ધન્યવાદ પાઠવું છું. નગરજનોની એક આગવી લાગણી અને જે જગ્યા ઉપરથી મારા હસબન્ડનો ક્રિકેટની કારકિર્દીમાં ઉદય થયો હતો, તો એ જગ્યા મારા માટે પણ સવિશેષ પૂજનીય છે, આદરણીય છે. ત્યારે જગ્યાથી ક્યાંક આ રેલીનું મહારાણા પ્રતાપ જીની જે પ્રતિમા છે ત્યાંથી પુષ્પાંજલિ કરી, દેન સ્વામી વિવેકાનંદજીની પ્રતિમાને પુષ્પાંજલિ કરીને આજે વિશ્વકર્મા બાગ ખાતે આ રેલીનું સમાપન થયું. ત્યારે અનેક વિશાળ સંખ્યામાં કાર્યકર્તાઓએ પોતાના ઉત્સાહ, ઉમંગ દેખાડી અને મને અભિવાદિત કરી અને મને આશીર્વાદ આપ્યા, એના માટે હું ખૂબ ખૂબ આભાર માનું છું.